તમે જ્યારે બોલતા શીખી જશો, જ્યારે તમે પીરસતા શીખી જશો, જ્યારે તમારી પાસે જે આવડત છે એ પ્રોપર વેમાં તમે કોઈને સમજાવતા શીખી જશો, તો હું એવું માનું છું કે તમે પણ સારામાં સારા વાસ્તુ એક્સપર્ટ તરીકે નામના મેળવશો. મારી પાસે શું છે મને ખબર નથી, પણ વાસ્તુની સ્કિલ છે. મારી પાસે શું છે મને ખબર નથી, પણ હું વાસ્તુ કેવી રીતે ગોઠવવું એ લોકોને સારામાં સારી રીતે સમજાવી શકું છું. અને એટલે દેશ વિદેશમાં ચોપન દેશોમાં હું આજે સ્ટેજ ઉપરથી સ્પીચ આપી શકું છું. અને સાહેબ, સ્ટેજનો એક દબદબો છે ભરતભાઈ, સ્ટેજનો એક દબદબો છે. સ્ટેજ ઉપર ઊભી રહેલી વ્યક્તિ જ્યારે ભાષણ આપે છે ત્યારે સ્ટેજ ઉપરથી જો એવું કહેશે કે બધા હાથ ઉપર કરો તો બધા કરશે. એ વ્યક્તિ બધાને એમ કહેશે કે બધા તાળીઓ પાડો તો પાડશે. એ વ્યક્તિ એ વ્યક્તિ જો એમ કહેશે સ્ટેજ ઉપરથી કે એક આંગળી ઊંચી કરો તો બધા કરશે. પણ એ જ વ્યક્તિ જ્યારે નીચે ઉતરશે અને તમારી સાથે ઊભી રહીને કહેશે કે હાથ ઉપર કરો તો કોઈ નહીં કરે. કારણ એ સ્ટેજનો દબદબો છે. મેં તમને એવું કીધું કે જે સ્ટેજ ઉપર ઊભો રહે છે એનો દબદબો છે, પણ એની સાથે સાથે સ્ટેજ ઉપર ઊભા રહેવા પહેલાં તમારી પોતાની પર્સનાલિટી પણ તમારે ડેવલપ કરવાની છે. જો હું હમણાં હું હમણાં એ પ્રકારની મારી પર્સનાલિટી હોય કે બહુ જ મોટું પેટ હોય ને મોણ મોણ ચાલતો હોઉં ને હું આમ કંઈક ચાલતો હોઉં, તો તમને એમ થાય કે આ ભાઈ પોતાનું નથી કરી શકતો, આપણું શું કરવાનો થાય ને મનમાં. તો જો તમારે સારું જીવન જીવવું છે, તમારે લોકોના દિલમાં રાજ કરવું છે, તમારે લોકો સુધી પહોંચવું છે, તમને લોકો હજારો વર્ષ સુધી યાદ રાખે એવું કરવું છે, તો તમારી પાસે આ આવડત હોવી જોઈએ, તમારી પાસે બોલવાની આવડત હોવી જોઈએ, તમારી પાસે પીરસવાની આવડત હોવી જોઈએ. તમારી પાસે જ્ઞાન છે, પણ જો પીરસતા નથી આવડતું તો ક્યાંક એવું બને કે તમે જે ઈચ્છો છો એ ન થઈ શકે.
શબ્દો થકી સફળ થયેલા માણસોની આ દુનિયામાં આપે એક આગવી ઓળખ સાથે જન્મ લીધો છે, પણ ખુદની ઓળખ અને વિચારોને લોકો સુધી પહોંચાડવું ઘણું કઠિન છે. કહેવાય છે કે બોલે તેના બોર વેચાય. તો શું બોલવું, શું ના બોલવું, ક્યારે બોલવું, કેટલું બોલવું કે જેનાથી તમારું વ્યક્તિત્વ ખૂબ જ નિખરીને આવે અને લોકો પર તમારો પ્રભાવ વાણી દ્વારા પડી શકે. જીવનમાં સફળતા અને સિદ્ધિ એ જ પ્રાપ્ત કરી શકે છે કે જેની પાસે વાકચાતુર્ય છે, બોલવાની કળા છે અને સ્ટેજ ઉપરથી પોતાની વાત લોકો સુધી પહોંચાડવાની આવડત પણ છે.
આપણા આદર્શ હોય એવા ઘણા નેતાઓ અને અભિનેતાઓ તેમની બોલવાની વિશિષ્ટ કળાથી લોકોના હૃદયમાં સ્થાન પામે છે. ઘણા બધા લોકો પોતાના સમાજના સારા નરસા પ્રસંગોમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય છે તેમજ આર્થિક સહાય પણ આપતા હોય છે, પરંતુ તે લોકોને સ્ટેજ પરથી બોલવાનું કહેવામાં આવે ત્યારે તેમનામાં રહેલો ડર, સ્ટેજ ફિયર, શરમ અને સંકોચના કારણે બોલી નથી શકતા.
તો આ બધી જ મર્યાદાઓ દૂર કરી છટાદાર ભાષણ કઈ રીતે આપી શકાય? શબ્દોની દુનિયાના સર્વશ્રેષ્ઠ વક્તા તેમજ વાસ્તુ અને જ્યોતિષશાસ્ત્ર જેવી અનમોલ વિદ્યાને દુનિયાના વિવિધ દેશોમાં પોતાની આકર્ષક વાચા દ્વારા ફેલાવનાર એવા ખૂબ જ લોકપ્રિય મહાનુભાવ શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લખાયેલ સર્વશ્રેષ્ઠ વક્તા બનો ગુજરાતી ભાષામાં એક પુસ્તક આપની સમસ્યાનો અંત લાવી શકે છે.
આ પુસ્તકમાં પહેલેથી તૈયાર કરેલા અલગ અલગ પંચાવન વિષયો પર ભાષણો આપવામાં આવેલા છે. સ્પીચ આપતા પહેલા તેની તૈયાર કરવાની પદ્ધતિ, શરૂ કરવાની અને પૂરું કરવાની રીત તેમજ સ્ટેજની શ્રેષ્ઠ ગોઠવણી જેવી બાબતો વિશે વિસ્તારપૂર્વક સમજ પાડવામાં આવી છે.
વિવિધ ક્ષેત્ર સાથે જોડાયેલા જેવા કે doctors, advocates, teachers, social workers, businessmen, police officers, સરકારી અધિકારીઓ, ધર્મ ઉપદેશકો, નેતાઓ, આમ તમામ ક્ષેત્રની વ્યક્તિઓ બાપુઝ સ્પીકિંગ લેબના અભ્યાસથી સર્વશ્રેષ્ઠ વક્તા તરીકે સફળ થયા છે. અને બાપુના પુસ્તકનો અભ્યાસ કરીને એવું કહેવાય છે કે you can be brilliant, attractive, presentable, unique speaker. હમણાં જ આ પુસ્તક આપ વસાવો અને આપની ઓળખને એક નવું સ્વરૂપ આપો. તેમજ આપના જીવનના કોઈ પણ પ્રશ્નના ઉકેલ માટે આજે જ સંપર્ક કરો.
તો આજે આપણે તમને લોકોને વાસ્તુ એક્સપર્ટ બનાવવા છે, પણ એની સાથે સાથે લોકોના ઘર સુધી મારે તમને પહોંચાડવા છે, લોકોના દિલમાં પહોંચાડવા છે. હું ઘણી વખત એવું કહું છું કે તમે ક્યાંક જાઓ, તમે ક્યાંક જાઓ અને તમારું માન સન્માન થાય, બહુ સારું છે. તમે ક્યાંક જાઓ અને તમારું માન સન્માન થાય એ તો સારું છે, પણ ત્યાંથી નીકળો ને તમને લોકો મિસ કરે એ વધારે સારું છે. તમે ત્યાંથી નીકળો ને તમને લોકોને એમ થાય, યાર પેલા બાપુ જોડે તો બહુ મજા આવી ગઈ. સાહેબ, એ જીવન જીવ્યાની એક કળા છે. તો જ્યારે તમારે સુખી થવું છે, તમારે તમારા બાળકોને સુખી કરવા છે, તમારે તમારા કુટુંબ માટે કંઈક બનાવવું છે, કંઈક બનવું છે અને તમારા સરાઉન્ડિંગ જે લોકો રહેશે એ લોકોના સારામાં નિમિત્ત બનવું છે, તો હું ચોક્કસ એવું માનું છું કે હાથ વગું સાધન એટલે વાસ્તુ.
જીવનમાં જે તકલીફો આવે છે એ તકલીફોમાં સૌથી વધારે તકલીફ કઈ? પૈસાની. પૈસાની તકલીફ આવે એટલે માંદગી શરૂ થાય, ઝઘડા શરૂ થાય, ઝઘડા શરૂ થાય એટલે બીપી આવે, બીપી આવે એટલે ડાયાબિટીસ આવે. આ બધા જ પ્રોબ્લેમો ક્યાંથી આવે છે? ઘરમાંથી આવે છે. તો સૌથી પહેલાં તો આપણે આપણું ઘર બેલેન્સ કરવાનું છે અને આપણે આપણું ઘર બેલેન્સ કર્યા પછી આપણા નજીકના લોકોના ઘરમાં વાસ્તુ બેલેન્સ કરવા માટે જવાનું છે. આગળની ઘણી બધી વાતો થઈ. આજે આપણે દિશા વિશે વાત કરીશું. મેં તમને કીધું કે વાસ્તુ એટલે દસે દિશાને બેલેન્સ કરવું, એનું નામ વાસ્તુ. તો દસ દિશા કઈ? બોલો જયવીરભાઈ, દસ દિશા કઈ? ઊભા થાવ. દસ દિશા કઈ?
પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય, વાયવ્ય, આકાશ અને પાતાળ.
વેરી ગુડ, વેરી ગુડ, હા Very good. બેસો. મેં તમને કેમ પૂછ્યું ખબર છે? મને અહીંયા સુધીનો વિશ્વાસ હતો કે તમે કહેશો. હમણાં મેં અંકિતભાઈને પૂછ્યું હોત તો ના કહેત. અંકિતભાઈ, તમને દસ દિશાની ખ્યાલ છે? ક્યાં વાત હે. તો હવે દસ દિશા છે એવું Bapu એ કીધું, માનીએ લીધું. પણ ઘણી બધી વખત સાહેબ કમનસીબી છે આપણી કે આપણામાંથી આપણામાંથી દસ ટકા એવા છે કે જો સૂર્ય પૂર્વમાં ના ઉગતો હોત ને તો હજી સુધી એને ખબર જ ના હોત કે પૂર્વ દિશા કઈ ને પશ્ચિમ દિશા કઈ. Thanks to સૂર્ય કે હંમેશા પૂર્વમાં જ ઉગે છે. તો દસ ટકા લોકો એવા છે કે જેને આજની તારીખમાં પણ દિશાની ખબર નથી અને નેવું ટકા લોકો એવા છે કે જેને ખૂણાની ખબર નથી. તો આજે આપણે એ શીખીશું, આજે આપણે એ શીખીશું કે દસ દિશા કઈ. તો પહેલી દિશા છે પૂર્વ. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ચાર દિશા, ચાર ખૂણા, આકાશ અને પાતાળ. ચાર દિશામાં સૌથી પહેલી દિશા કે જે દિશા આપણે સહેલાઈથી જાણી શકીએ, ઓળખી શકીએ, એ દિશા કઈ? પૂર્વ. તો પૂર્વ દિશા કેવી રીતે ઓળખાશે? સૂર્ય તરફ તમારા ઘરની અંદર, તમારા ઘરમાં તમને ખ્યાલ હશે કે તમારા ઘરમાંથી રોજ સવારે સૂર્ય ક્યાંથી ઉગે છે. તો સૂર્ય તરફ મોં રાખીને, સૂર્ય તરફ મોઢું રાખીને, સૂર્ય તરફ દ્રષ્ટિ કરીને તમે જ્યાં ઊભા રહેશો એ પૂર્વ દિશા છે. અત્યાર પૂરતું તમને સૌને હું સમજાવવા માટે અત્યારે હું એમ કહીશ કે આ સૂર્ય છે. હું તમને સમજાવવા માટે કહું છું. આમ જનરલી તો અત્યારે અહીંયાથી સૂર્ય આ છે, પણ આપણે એમ માની લઈએ કે આ સૂર્ય છે. આ સૂર્ય છે તો સૂર્યની સામે મારું મોઢું આવ્યું તો આ પૂર્વ દિશા. સૂર્ય જ્યાં આથમે છે એ પશ્ચિમ. સૂર્યની સામે જ્યારે તમે મોં કરીને ઊભા રહો છો અને તમારો જમણો હાથ જ્યાં જાય છે એ દક્ષિણ દિશા અને ડાબો હાથ જાય છે એ ઉત્તર દિશા. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ. ખ્યાલ આવી ગયો?